હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે નીટ આપી રહ્યા છે અને નીટની અંદર તમે સિલેબસ જોયો જ હશે. સિલેબસની અંદર મિત્રો અગિયારમા ધોરણની અંદર વંદો ઇન્ક્લુડ કરેલું છે, પણ એનસીઈઆરટી બુકની અંદર વંદો આપેલું નથી મિત્રો. જે જૂની બુકમાં હતું, પણ નવી બુકમાં વંદો ટોપિક આપેલો નથી. પણ મિત્રો, નીટમાં ચોક્કસથી પૂછાઈ શકે છે. એક બે પ્રશ્નો ગઈ વખત પણ પૂછાયેલા છે મિત્રો. તો ચોક્કસથી વંદો તૈયાર કરવો પડે મિત્રો. અને કેટલું વાંચવું, કારણ કે નવી એનસીઈઆરટી બુકની અંદર નથી, કેટલું વાંચવું? તો જેટલું જૂની બુકમાં લખેલું છે એટલું કાફી છે મિત્રો. એટલું વાંચશો તો પણ ચાલી જશે અને નીટમાં સારા માર્ક્સ આવશે મિત્રો. એક બે ક્વેશ્ચન પૂછાવાની સંભાવના, એક જ ક્વેશ્ચન મારા ખ્યાલ પ્રમાણે પૂછાશે મિત્રો, કારણ કે એના સિવાય આ ચેપ્ટરમાં તમને દેડકો પણ જોવા મળશે મિત્રો, અને એના સિવાય બીજા માહિતી પણ તમે ભણો છો, એટલા માટે મિત્રો એકાદો પ્રશ્ન અહીંયા વંદામાંથી પૂછાઈ શકે છે. ક્લિયર? તો મિત્રો, આજે હું નીટ સ્પેશિયલ આ ટોપિક લઉં છું કે જેની અંદર તમે તમારી પાસે સપોઝ સ્કૂલમાં ના ચાલ્યો હોય અથવા તમે સમજ્યા ના હોય તો અહીંયા તમને મિત્રો ક્લિયર ખબર પડી જશે અને નીટમાં કયા પ્રશ્નો પૂછાઈ શકે સાથે સાથે હું કહેતો રહીશ મિત્રો. તો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. અને તમે નવા છો આ ચેનલ પર તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત અપડેટ મળે અને તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો, વંદા વિશે વાત કરીએ ડિટેલમાં અને સાથે સાથે હું નીટના આઈએમપી વાત તમને કહેતો રહીશ. તો મિત્રો, સામાન્ય વાંચવાનું છે, એકદમ ઇઝીલી આવડી જાય એવું છે. કેટલીક વસ્તુ સમજવાની છે જે અહીંયા આપણે સમજીશું. તો મિત્રો, વંદો બદામી અથવા કાળા રંગનું શરીર ધરાવતું પ્રાણી છે. બહુ જ સામાન્ય લાઇન છે મિત્રો, એકદમ ઇઝીલી તમને ખબર પડી જાય કે તેનો સમાવેશ સંધિપાદ સમુદાયના કીટક વર્ગમાં થયેલો છે. તો અહીંયા નીટમાં પૂછાઈ શકે કે એનો સમુદાય શું છે, તો સંધિપાદ છે, જે ચોથા ચેપ્ટરમાં પણ આવે છે, અને વર્ગ મિત્રો કીટક વર્ગમાં પણ એનો સમાવેશ થાય છે મિત્રો, યાદ રાખજો. તો નીટ માટે આ બે લાઇન જે હું રાઉન્ડ કરું છું યાદ રાખજો. વંદો સંધિપાદ સમુદાયના કીટક વર્ગનું પ્રાણી છે. ઉષ્ણકટિબંધના વિસ્તારમાં ચળકતા પીળા, લાલ, લીલા રંગના વંદાઓ પણ નોંધાયા છે. મિત્રો, આમ તો જનરલી પરીક્ષામાં પૂછાશે કે સામાન્ય રંગ કયો વંદાનો, તો તમારે લખવાનું છે વંદો બદામીન કાળા રંગનો હોય. પણ એવું પૂછાય ઉષ્ણકટિબંધના વિસ્તારમાં કેવા વંદા નોંધાયા છે, તો એના માટે નીટમાં લખવું પડશે મિત્રો ચળકતા પીળા, લાલ, લીલા. અને એવું પૂછાય મિત્રો કે વંદા કયા કલરના હોઈ શકે, રાઈટ? અને એમાં બધા ઓપ્શન આપ્યા તો મિત્રો બધા લખવા પડશે. કયા હોઈ શકે તો બધા હોઈ શકે, ચળકતા પીળા, લાલ અને લીલા રંગના વંદાઓ પણ નોંધાયા છે. તેનું કદ વન અપોન ફોરથી ત્રણ ઇંચ છે, એટલે કે મિત્રો પોઈન્ટ છથી પોઈન્ટ સાત સેન્ટીમીટર એનું કદ છે મિત્રો, યાદ રાખજો. તો એનું કદ શું, ફરીથી કહું છું, એનું કદ મિત્રો શું છે? પોઈન્ટ છથી સાત પોઈન્ટ છ સેન્ટીમીટર હોય છે. તેમના લાંબા સ્પર્શકો તમે આગળ જોશો, અહીંયા જુઓ મિત્રો, વંદાની અંદર આ જે બતાવી રહ્યો છું એ છે મિત્રો સ્પર્શકો, જે લાંબા છે, રાઈટ? તો લાંબા સ્પર્શકો, ચલનપાદ, ચલનપાદ એટલે મિત્રો પગની વાત કરી રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો ચલનપાદ એક બે ત્રણ, આ બાજુ ત્રણ એટલે છ મિત્રો ચલનપાદ એટલે પગની વાત થઈ રહી છે. અને ચપટી વિસ્તરણ પામેલ ઉપરની શરીર દિવાલ કે જે શીર્ષને ઢાંકે છે. મિત્રો આ જે શરીર દિવાલ છે ઉપર તમે જોઈ શકો છો જે માથાને ઢાંકે છે મિત્રો, શીર્ષને ઢાંકે છે, ઉપર આખું એક કવચ આવી જશે એટલા માટે મિત્રો તે નિશાચર મિશ્રાહારી પ્રાણી છે. નિશાચર એટલે કે મિત્રો રાત્રે જોઈ શકે એવું, અને મિશ્રાહાર એટલે બધું જ ખાય છે મિત્રો, રાઈટ? તો મિશ્રાહારી પ્રાણી છે અને સમગ્ર વિશ્વમાં હૂંફાળી ભેજયુક્ત જગ્યાઓમાં વસે છે, રાઈટ? આખા દુનિયામાં મિત્રો જોવા મળશે વંદા, રાઈટ? તે મનુષ્યના ઘરમાં રહીને ગંભીર ઉપદ્રવકારી અને અનેક પ્રકારના રોગોનું વાહક છે. તમે જોશો કે રાત્રે વંદો ક્યાંય ને ક્યાંય ફરતો હોય મિત્રો, અને તમે જોશો જનરલી ગટરમાં ને એવી જગ્યાએ મિત્રો વંદા રહેતા હોય છે. અને જો એમની એ જ્યાં જ્યાં ફરે છે ત્યાંથી મિત્રો આવા ઉપદ્રવકારી અનેક પ્રકારના રોગોના વાહકો લઈને આવે, બેક્ટેરિયા અથવા બીજા કોઈ જે સૂક્ષ્મ જીવો છે એમને લઈને આવે ને પછી ખોરાક ઉપર રાત્રે જો ફરે તો ખોરાક એ આપણા ખોરાકમાં જાય તો મિત્રો રોગો થઈ શકે છે, રાઈટ? તો અનેક પ્રકારના રોગોના વાહક છે, ક્લિયર? તો આ રીતે મિત્રો વાહક છે, ક્લિયર? તો આ તમને સમજાઈ ગયું છે ઇન્ટ્રોડક્શન વંદાનું. બાહ્યકાર વિદ્યાની વાત કરીએ તો પુખ્ત વંદાની જાતિ પેરીપ્લેનેટા અમેરિકાના, પરીક્ષામાં પૂછાશે, પેરીપ્લેનેટા અમેરિકાના ચોત્રીસથી ત્રેપન એમએમ લાંબી છે તથા પાંખોવાળી હોય છે મિત્રો. તો પરીક્ષામાં પૂછાશે કે અમે જે વંદાનું વૈજ્ઞાનિક નામ શું છે, તો આ લખજો મિત્રો પેરીપ્લેનેટા અમેરિકાના, જેની લંબાઈ ચોત્રીસથી ત્રેપન એમએમ લાંબી હોય છે તથા પાંખોવાળી હોય છે. નરમાં પાંખો ઉદરના અંતિમ છેડેથી પણ લંબાયેલી હોય છે. તો જે પાંખો છે એ ઉદરનું જે અંતિમ છેડો હોય છે, દાખલા તરીકે આ ઉદર છે, રાઈટ, એનો અંતિમ છેડો હોય છે, તો પાંખો છેક સુધી મિત્રો આવી રીતે લંબાયેલું છે. અહીંયા તમે રેડ કલરમાં જોઈ શકો છો, રાઈટ? અહીંયા તમને બતાવી રહ્યો છું મિત્રો, આ રેડ કલરમાં તમે પાંખો જોઈ શકો છો, છેક અંતિમ છેડા સુધી લંબાયેલી હોય છે. વંદાનું શરીર મુખ્ય રૂપે ખંડીય હોય છે. અહીંયા નીચે તમને જોવા દેખાઈ રહ્યું છે કે ખંડો દેખાઈ રહ્યો છે, હું અહીંયા લાઇન કરું છું, જુઓ મિત્રો, આ રીતે વંદાનું શરીર ખંડીય હોય છે તથા મુખ્ય ત્રણ ભાગ શીર્ષ, ઉરસ અને ઉદરમાં વહેંચાયેલું હોય છે. હું અહીંયા સાઈડમાં દોરું છું મિત્રો, ત્રણ ભાગ કેવી રીતે હોય છે, રાઈટ? પર અલગ અલગ પેનથી દોરીએ તો ઉપર મિત્રો તમે જોશો તો ઉપર આ રીતે મિત્રો શીર્ષ હશે, આ રીતે શીર્ષ હોય છે. અને ઉરસના ઉરસના મિત્રો ત્રણ ત્રણ ખંડો હોય છે, આ રીતે એક ખંડ, બે ખંડ અને ત્રણ ખંડ, આ રીતે ત્રણ ઉરસના ખંડો હોય છે. અને બીજા બીજા મિત્રો ઉદરના દસ ખંડો હોય છે. અહીંયા નીચે હું અહીંયા દોરું તો ઉરસ ઉદરના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ ખંડો નીચે હોય છે. આમ ત્રણ ભાગમાં આખું બોડી વહેંચાયેલું હોય છે. ઉપરનો શીર્ષ પ્રદેશ છે, વચ્ચે આ ત્રણ જે મેં ખંડો દોર્યા છે એ ઉરસ પ્રદેશ છે અને નીચે જે મેં દોર્યા મિત્રો એ ઉદર પ્રદેશ છે. ઉદરમાં દસ ખંડો હોય છે આવી રીતે મિત્રો, રાઈટ? તો એમાં વહેંચાયેલું હોય છે. તેનું સમગ્ર શરીર મજબૂત કાઇટિનયુક્ત બાહ્ય કંકાલ કથ્થાઈ રંગથી ઢંકાયેલું છે. તમે જોશો વંદાને કદી ટચ કર્યો તો મિત્રો તમે જોશો કે એકદમ કડક કડક ઉપરનું લેયર હશે જે કાઇટિનયુક્ત છે, કાઇટિન પોલિસેકેરાઇડ છે, તમને ખબર છે. તો એનાથી મિત્રો ઢંકાયેલું હોય છે બાહ્ય કંકાલ જે કથ્થાઈ રંગનું હોય છે, એટલા માટે મિત્રો એનો કલર એવો દેખાય છે. તો પ્રત્યેક ખંડમાં પ્રત્યેક ખંડમાં બાહ્ય કંકાલમાં પૃષ્ઠક હોય છે. આ દરેક જેટલા પણ ખંડ છે એના બાહ્ય કંકાલમાં મિત્રો શું હોય, એક પૃષ્ઠક હોય. એટલે આવી રીતે મિત્રો જો દરેક ખંડ હું એક ખંડ સાઈડમાં દોરું છું, આ રીતે મિત્રો પૃષ્ઠક હોય આ રીતે, રાઈટ, જેને કઠક કહેવાય, રાઈટ. તો પૃષ્ઠ બાજુ ઉપરી કવચ, મતલબ આ પૃષ્ઠકને જે ફોતરા જેવી રચના છે મિત્રો, ઉપરની બાજુ એને ઉપરની બાજુને ઉપરી કવચ કહેવાશે અને નીચેની બાજુ મિત્રો એને વક્ષ બાજુ અધો કવચ કહેવાશે, એટલે કે આગળની બાજુ મિત્રો. એટલે આપણે થ્રીડીમાં દોરીએ તો જોવા જઈએ તો જનરલી આવી રીતે હું તમને થ્રીડીમાં બતાવી શકું છું, રાઈટ. આ રીતે હશે. તો નીચેની જે બાજુ છે, નીચે જે અધો કહેવાશે, નીચે નીચે જે પૃષ્ઠ બાજુ ઉપરી કવચ છે અને નીચે વક્ષ બાજુ અધો કવચ. તો નીચેની બાજુ છે એ અધો કવચ છે, ઉપરી બાજુ છે એ ઉપરી કવચ છે, ઉપરની બાજુ ઉપરી કવચ છે, રાઈટ. તો આ તકતીઓ એકબીજા સાથે પાતળા અને લચકદાર પટલથી જોડાયેલો હોય છે, જેને યોજી કલા કહે છે. એટલે કે જો આ ઉપરનું પટલ હું ઘેરો રંગથી બતાવું છું, રાઈટ, અને નીચે જે તમને દેખાશે ને, જે નીચે છે અહીંયા લાઇન કરેલી છે મિત્રો, આ લાઇન છે, એ બંને એક પટલ વડે આ રીતે જો અહીંયા વચ્ચે પટલ છે મિત્રો, આ તો પટલ વડે જોડાયેલી છે, યોજી યોજી પટલ કહેવાય, જેને સંધિ પટલ પણ કહેવામાં આવે છે. જે બંને બાજુ, પેલી બાજુ ને આ બાજુ પણ મિત્રો પટલો વડે જોડાયેલી છે, જે અહીંયા હું તમને ક્લિયર બતાવી રહ્યો છું અહીંયા, રાઈટ. અલગ પેનથી બતાવું તમને, જો ગ્રીન કલરથી બતાવું છું કે અહીંયા આવા એક યોજી કલાથી સંધાન પટલથી જોડાયેલો છે. પેલી બાજુ પણ મિત્રો આવી રીતે જોડાયેલા હોય છે, જેને યોજી કલા સંધિ પટલ કહેવાય છે. તો ફરીથી કહું છું કે દરેક ખંડ છે, એ દરેક ખંડમાં આવી રીતે પૃષ્ઠક આવેલું હોય. પૃષ્ઠક એટલે કે મિત્રો જેને કઠક પણ કહેવાય. પૃષ્ઠ બાજુ ઉપરી કવચ, એટલે કે આ ઉપર લીલા કલરનું દોરું છે ઉપરી કવચ, અને નીચે ઓરેન્જ કલરનું છે એ મિત્રો જે અધો કવચ છે વક્ષ બાજુ, અને જે કલા વડે યોજી કલા વડે સંધિ પટલથી જોડાયેલું છે બધી બાજુ મિત્રો, આ રીતે આ રીતે ક્લિયર. તો તમે આકૃતિ પણ જોઈ શકો છો. આકૃતિ આપણે વચ્ચે વચ્ચે બધું ભણશું, જ્યારે થિયરીમાં બધા શબ્દો આવશે એટલે હું તમને આકૃતિમાં પણ બતાડીશ. ઓકે, તો શરીરના અગ્રછેડે આવેલ શીર્ષ ત્રિકોણાકાર છે, રાઈટ. મેં અહીંયા દોર્યું છે, તમે જોઈ શકો છો. આ ઉપર એક નંબર કરું છું, અહીંયા શીર્ષ છે જે ત્રિકોણાકાર છે, જે શરીરના અગ્રછેડે અને બાકીના શરીરને લગભગ કાટખૂણે ગોઠવાયેલો છે. હું આડો અહીંયા વંદો દોરું મિત્રો તો કેવું હોય કે આ રીતે વંદો અને નીચે શીર્ષ હોય છે મિત્રો. આ રીતે જુઓ, આ રીતે મિત્રો શીર્ષ નીચે હોય છે, જે કાટખૂણે હોય છે. તમે જુઓ શરીરના કેવું હોય છે, કાટખૂણે હોય છે, ક્લિયર. તો બાકીના શરીરના એ લગભગ કાટખૂણે ગોઠવાયેલું હોય છે.
તે છ ખંડો ભળીને બને છે તથા તેની લચકદાર ગ્રીવાના કારણે બધી જ દિશાઓમાં ફરી શકે છે. એના છ ખંડો, મુખના જે છ ખંડો છે આપણે પાછળથી ભણીશું, અને તેની લચકદાર ગ્રીવાના કારણે બધી જ દિશામાં ફરી શકે છે. અહીંયા તમે જુઓ, મેં અહીંયા ગ્રીન કલરનું શીર્ષ દર્શાવ્યું છે અને અહીંયા વચ્ચે ગ્રીવા હશે જે લચકદાર હશે, જેનાથી વંદો રોટેશન આમ પણ ફરી શકશે, આમ પણ ફરી શકશે મિત્રો, રાઈટ? તો એ રોટેશન કરી શકે છે. શીર્ષ પર એક જોડ સંયુક્ત આંખો હોય છે. અહીંયા મિત્રો ઉપરની સાઈડ શું હોય છે? સંયુક્ત આંખો એ પૃષ્ઠ બાજુ હોય છે, યાદ રાખજો મિત્રો, વક્ષ બાજુ નથી હોતી, ઉપરની બાજુ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો શીર્ષ પર આ બ્લેક કલરની આંખો બતાવેલી છે, હું ગ્રીન કલરથી દોરું છું તો ઉપર આંખો આવેલી હોય છે, સંયુક્ત આંખો કહેવાય છે મિત્રો. જો પૃષ્ઠ બાજુ આવેલી છે, એકદમ નજીક નજીક ગોઠવાયેલી હોય છે. આંખોના અગ્રભાગમાંથી પટલમય આધારકમાંથી એક જોડ દોરી જેવા સ્પર્શકો નીકળે છે. પરીક્ષામાં પૂછાય છે મિત્રો, આંખોના અગ્રભાગમાંથી પટલમય આધારકમાંથી, યાદ રાખજો, આંખોનો જે અગ્રભાગ છે એમાં પટલમય આધારક હોય અને એની ઉપરથી મિત્રો આ સ્પર્શકો નીકળે છે, દોરી જેવા લાંબા સ્પર્શકો છે, તમે જોઈ શકો છો, રાઈટ? તો સ્પર્શકોમાં સંવેદના ગ્રાહકો આવેલા હોય છે કે જે અલગ અલગ વંદો ચાલતો હોય મિત્રો એટલે સંવેદના અનુભવશે, ખોરાકની પણ સંવેદના અનુભવે છે અને મિત્રો કોઈ પણ વસ્તુ અવરોધ આવે છે તો એની સંવેદના એ અનુભવે છે, જે પર્યાવરણને ચકાસવા મદદરૂપ થાય છે. ક્લિયર? શીર્ષ અગ્રભાગમાં પ્રવર્ધો ધરાવે છે મિત્રો, પ્રવર્ધો ધરાવે છે. અહીંયા રાઉન્ડ કરીને બતાવું છું, જો આ રાઉન્ડ કરેલું છે એ પ્રવર્ધો ધરાવે છે, જે કાપવા તેમજ ચાવવા માટે મુખાંગો બનાવે છે, જે કાપવા અને ચાવવા માટે મુખાંગો બનાવે છે. મુખાંગોમાં શું હોય મિત્રો? તો પરીક્ષામાં પૂછાશે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. મુખાંગોમાં એક જોડ અધિજમ છે. અહીંયા કન્ફ્યુઝન થશે મિત્રો, એક જોડ અધિજમ યાદ રાખજો, એક જોડ અહીંયા ભલે તમને એવી રીતે આવી, જુઓ નીચે મિત્રો એક જોડ અધિજમ છે, રાઈટ કરેલું મેં બતાવેલું છે, એક જોડ અધિજમ છે. અહીંયા તમને એક દેખાશે પણ એક જોડ નજીકમાં હોય એટલા માત્ર માટે મિત્રો એને એક જોડ કહેવાશે, તો અધિજંબ હોય છે, જેને ઉપરી ઓષ્ઠ પણ કહેવાશે. એક જોડ અધોજંબ, નીચે તમે જોઈ શકો છો એક જોડ અધોજંબ છે જે કાપવા માટે હોય છે મિત્રો, કાપવાનો ભરડવાનો વિસ્તાર છે, અહીંયા તમે જોઈ શકો છો. ક્લિયર? પછી એક જોડ મિત્રો પ્રથમ જમ અને દ્વિતીય જમ અધ હોસ્ટ કહેવા કહેવાશે મિત્રો. તો અહીંયા તમે જુઓ છો કે દ્વિતીય જમ વક્ષ જમ કહેવાશે અને પ્રથમ જમ અહીંયા નીચે આવેલા છે. બધું જ મિત્રો લેબલ કરેલું છે જેથી તમે ઇઝીલી જોઈ શકો, રાઈટ? એકદમ આસાન છે મિત્રો, ખાલી યાદ રાખવાનું છે. દ્વિતીય જમ જેને શું કહેવાશે મિત્રો? અધ ઓષ્ઠ કહેવામાં આવશે. મધ્યમાં એક માંસલ લચીલી ઘડી જેવી રચના હોય છે જેને અધોજીહ્વા કહે છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો આ અધોજીહ્વા છે, રાઈટ? તે જીભ તરીકે વર્તે છે. તે મુખાંગો દ્વારા ઘેરાયેલી ગુહામાં આવેલ હોય છે. તો મુખાંગો દ્વારા ઘેરાયેલી ગુહામાં આવેલી એક રચના છે મિત્રો. તો અહીંયા તમે આજે ઇન્ટ્રોડક્શન ભણ્યા, સાથે સાથે વંદાનું તમે મુખ વિશે ડિટેલમાં સમજ્યા મિત્રો. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઉરસ વિશે ડિટેલમાં ભણીશું અને ઉદરના ભાગો પણ ડિટેલમાં ભણીશું, એટલે બાહ્યકાર વિદ્યા સંપૂર્ણ પૂરી થશે નેક્સ્ટ લેક્ચરની અંદર મિત્રો. તો અહીંયા મેં તમને એક એક વસ્તુ ક્લિયર સમજાવી દીધી છે. ક્યાંય પણ તમને પ્રોબ્લેમ લાગતો હોય તો મને ચોક્કસથી મેસેજ કરજો, કોમેન્ટ કરજો, હું તમને ચોક્કસથી જણાવીશ અને તમને માહિતી આપીશ, જેથી નીટ માટે તમે સારું પરિણામ મેળવી શકો. Thank you so much.